પંડિત પ્રવચન કરતા હતા, એટલે એને એમ કે આ ગામડું તો અભણ છે, ગામડું તો અજ્ઞાન. લગભગ માણસો ગામડાને અજ્ઞાન જ સમજે છે, પણ એને ખબર નથી કે ગામડામાં જ્ઞાન છે ને એ ક્યાંય ભણતરમાં ન આવે. બોલો, અમારા ગામડામાંથી એક બાપા મુંબઈ ગયા છોકરા પાટો દેવા. તો છોકરાએ કીધું લુગડા બદલાવી નાખો, મેલા બહુ થઈ ગયા. તો હા, મને કોણ ઓળખે? છોકરા વાત સાચી છે કે અહીં બાપાને કોણ ઓળખે, ભલે ને પહેર્યા. પછી ગામડે આવી ગયા પછી કે અહીં તો બદલાવી નાખો, તો કે અહીં તો બધા ઓળખે. નો એને અહીંયા બદલાવ્યા, નો મુંબઈ બદલાવ્યા, છોકરા દલીલ ન કરી ગયા. બોલો, આ આવે ભણવામાં ક્યાંય આવે? આ કોઠાસૂઝ કહેવાય. હો, ગામડાના એક બાપાને મેં દુકાનમાં પૂછ્યું હતું, મેં કીધું કેમ મોલ ઉજરી ગયો? મને કે ઉજરી ગયો ને પાછો ગુજરી ગયો. તમે કીધું ખેતરમાં શું કરો? મને કે કસરત કરીએ છીએ, હાલો કરવી હોય તો. મેં કીધું આ ભે હું દે? મને કે બાંધવા દે. એ હું તમારો કપાર દે. મેં કીધું સરકાર શું દે? મને કે નોટિસ દે સરકાર. પણ મેં કીધું તમે ભેને શું દો? મને કે અમે ઉભવા દઈએ. આ ક્યાંય ભણવામાં ન આવે. લ્યો, આ હાવ નરી કોઠાસૂઝ કહેવાય. ઘાંચીનો બળદ ઘાણીએ હાલતો હતો અને એને ડોકે ટોકરો બાંધ્યો હતો. અને પછી એમાં એક વકીલ ગયા કે આ બળદને ડોકે ટોકરો કેમ બાંધ્યો છે? તો ખેડૂત હતા, ઘાંચી હતા, એણે કીધું કે ભાઈ આ ગોળ ગોળ ફરતો ફરતો જો ઊભો રહી જાય ને તો ટોકરો વગડતો બંધ થઈ જાય, એટલે અમને ખબર પડે કે ઊભી ગયો એમ. એમ તો ઊભો ઊભો ડોકું હલાવ્યા કરે ને ટોકરો વગાડ્યા કરે તો કે એ વકીલનું ભણ્યો નથી ને એટલે એવું ન કરે. એટલે એમાં હોશિયારી નથી એમ. હોશિયારી દખ દે ને, બાકી તો સરળતામાં તો ક્યાં વાંધો છે ભલા. એક જ વાક્ય તમને કહો, આપને મજા આવશે. વંટોળ છે ને ભાઈ, એ પવન જ છે, પણ આંટી મૂકી દે તો. હે, પવન જ છે પણ એની આંટી મુકાઈ જવી જોઈએ. મને તમને દુઃખ દે છે ને એ આંટી દુઃખ દે છે, અહંકારની, અભિમાનની, હુંપણાની. હે, સોક્રેટિસના ચાર વાક્યો છે જીવનમાં ઉતારવા જેવા. અમે બેઠા હતા ને કે ભાઈ આ ભાગવત સપ્તાહ છે એટલે પ્રોગ્રામ એવી રીતે બંધ થાય કે સવારમાં વહેલું ઉઠવું હોય એટલે આનંદ મોંઘો ન પડવો જોઈએ, કોઈ પણ આનંદ મોંઘો ન પડવો જોઈએ. એના ચાર વાક્યો છે: સાદા મકાન, સાદો પોશાક, સાદો ખોરાક અને સહજમાં મળતો આનંદ. એનાથી એક ડગલું આગળ હાલો ને એટલે સંઘર્ષ શરૂ થઈ જાય અને વિશ્વ યુદ્ધ જ અટકે એ પછી.
સાદો ખોરાક, હે, સહજમાં મળતો આનંદ. આનંદ મોંઘો ન પડવો જોઈએ. ઘણા આનંદ મોંઘો બહુ પડે. નથી આપણે ઘણા વાતો કરતા કે અમે હરિદ્વાર ગયા, ઋષિકેશ ગયા, ત્યાંથી પછી એમ કે ઠેઠ માથેરાન ગયા, પછી દક્ષિણમાં ગયા, ત્યાંથી પ્લેનમાં બેન પાછા મુંબઈ આવ્યા, એવો આનંદ કર્યો, એવો આનંદ કર્યો. આપણે કે હવે શું કરો, હવે હપ્તા ભરીએ છીએ. લ્યો, આ મોંઘું પડ્યું કહેવાય. આ આનંદ મોંઘો ન પડવો જોઈએ, આનંદ સહજમાં મળતો હોવો જોઈએ. હે, એને જ આનંદ કહેવાય ને. હું જુનાગઢમાંથી એક વાર નીકળ્યો, અમારા જીવનમાં ઘણી વાર હાસ્ય નીકળે. મને મુંબઈમાં એક જણે કીધું, મને કે તમે આ ગાઈ શકો ને બોલી શકો તે ખાવ શું? મેં કીધું માર સિવાય બધું. પ્રશ્નો તો બધા ખરે જ ભાઈ. હે, મને એક જણે કીધું હતું, મને કે રામની અને સીતાજી વનમાં ગયા તો લક્ષ્મણને યાર ઉર્મિલા કેમ ન ગયા? મેં કહ્યું રામાયણમાં નથી ગયા, નથી ગયા. મને કે જાય તો તમને શું વાંધો? એટલે મેં કીધું એમાં અમારું હાલે. મને કે ના ના, પ્રોગ્રામ કરો છો પણ ઉર્મિલા વનમાં જાય હું કરો. પણ મેં કીધું નથી ગયા રામાયણમાં. તો તમને હું વાંધો? મેં કીધું અમારો વાંધો કાયમ ન લાગે, તને બીજી ખબર છે? મને કે શું? મેં કીધું રામની યારે સીતાજી વનમાં ગયા એમ લક્ષ્મણની હારે જો ઉર્મિલા વનમાં ગયા હોત અને ભિક્ષા લેવા જે રાવણ આવ્યો અને સીતાજી ભિક્ષા દેવા ગયા, એ મેં કીધું ન જા. મને કે કેમ ન જા? મેં કીધું આપણે ત્યાં રિવાજ છે ને, દેરાણી જેઠાણી બેઠી હોય તો દેરાણી ઊભી થઈને કામ કરે, જેઠાણી ઊભી ન થાય. એ રેડી ધન કમ્પ્લીટ કહેવાય. હો, એ બરાબર, એ સાચું. મેં કીધું કોણ ભિક્ષા દેવા જાત? મને કે તો ઉર્મિલા જાત. તો મેં કીધું હરણ કોનું થાત? તો મને કે તો ઉર્મિલાનું હરણ થાત. મેં કીધું ઉર્મિલાનું હરણ થાત ને તો લક્ષ્મણ લંકા સુધી ધક્કો ન ખાત, એ રાવણની ન્યાન્ય પૂર્ણાવતી કરી નાખી. પણ રામાયણ નો થાય તો મોટી નુકસાની જાત ને. હે, એ તો સતી સીતાજી મર્યાદા જયારે ઓળંગે, રામાયણની શરૂઆત જ ત્યાંથી થઈ. આર્ય નારી છે ભારતની, એને બહુ સહન કર્યું છે. અમારે ત્યાં દંતાલી વાળા સચ્ચિદાનંદ સ્વામી આવ્યા ત્યારે એને એક બહુ સરસ વાત કરી કે તમારા ઘરમાં, એ તો સંન્યાસી છે, તમારા ઘરમાં તો તમને એમ લાગતું હોય કે શાંતિ છે, એના શબ્દો લઈને હું પણ તમને કહું છું કે આપણા ઘરમાં જો શાંતિ હોય એમ આપને લાગતું હોય તો આંખું વીચીને કહી દેજો, કોઈક સ્ત્રી પાત્ર સહન કરે છે, નહીતર શક્ય નથી શાંતિ રહી શકે એમ. કાં દીકરી સહન કરે છે, કાં બેન સહન કરે છે, કાં પત્ની સહન કરે છે અને કાં મા સહન કરે છે. હે, સહનશીલતા તો આ દેશની શક્તિ કરી શકે, આર્ય નારી કરી શકે. સમર્પણ તો ઈ કરી શકે. બાપ, રામથી તમે રામવાળા સુધીના દાખલા લેતા હો તો સ્ત્રીની મર્દાનગીથી જ પુરુષોએ તરવારો ખેંચી છે. મર્દની કોઈ તાકાત નથી તરવારની મૂછ ઉપર હાથ દઈ શકે બાપ. હે, એ તો આ દેશની નારી કરી શકે. ક્યાં વાત? રણમેદાનમાં જ્યારે ચંદાવત જાય છે ત્યારે હાડી રાણી એને ભલામણ કરે છે કે ઠાકોર, ધ્યાન રાખજો. તો હા, મારી ચિંતા ન કરતા તમે કાંઈ, તમે ધ્યાન રાખજો. હાડી રાણી શું કીધું કે તમે મારી ચિંતા કરતા નહીં ઠાકોર, હું ભારતની આર્ય નારી છું, તમે ધ્યાન રાખજો. કે કેમ? કે કા મરજો કા મારજો, પણ પીઠમાં દેજો લગાર, મારી સૈરું મેળા મારશી, આ તો કાયર કેરી નાર. માટે કા મરજો કા બીજાને મારજો, પણ પીઠમાં દેજો લગાર. હવે કાંઈ કેવું? તો હા, હજી એક વાત કરવી છે. કંથા રણ મેં જાય કે ભાગીન મત લજા, જોલી આવે ત્રબકતી મળના કેરી મજા. તો હવે કાંઈ કેવું? તો હજી એક વાત કરવી છે. શું? કંથા રણ મેં જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, તારા સાથી ત્રણ જણા, હૈયું કટારી અને હાથ. એ સમ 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 રૂવાડા બેઠા થઈ ગયા ચંદાવતના. અને હાડી રાણીને કીધું કે હવે કાંઈ કેવું છે? તો માફ કરજો ઠાકોર, આજ તમારે સામે મેં બહુ વાતો કરી, તમે રણમેદાન સજાવો છો ત્યારે, પણ હજી એક વાત કરી લઉં. તો બોલો શું? કે કંથા રણમે જાય કે ભાગીન મંગાવ શેણ, ભાગીન પાછો આવ્યું તો તું ભા અને હું ભેણ. કંથા રણમે જાય કે તું ભાગીન માં આવશે. રણમેદાનમાંથી જો એમનેમ નલોયો ઘેરો આવ્યો તો મારે તારા દુખડા ન લેવા પડી. શબ્દ કાનમાં રાખી અને ધીંગાણું કરજે. શું કલ્પના કરો બેઠા છો, એ કઈ પરિસ્થિતિ થઈ છે ચંદાવતની. ઇતિહાસ સાક્ષી પુરાવે છે કે આંખોના ડોળા બહાર નીકળી જાય એમ કીધું તું કે ઠકરાણા હદ થઈ ગઈ, હવે કાંઈ કેવું છે? અને શક્તિની કાકલુદી જોજો તમે, એની એક આંખમાં સુરવીરતા છે દેવરાજભાઈ, અને એક આંખમાં કરુણતા છે. અને શું એને કાકલુદી કરી છે? ઠાકોર, મને ખબર હતી કે તમને નહીં ગમે, પણ હજી જો રજા દો તો એક વાત કરી લઉં કે શીખ રાજરી હોય તો મેં ભી ચલું તુમ સાથ. મને રજા દે તો બે તરવારો બાંધીને હું પણ નીકળું. શીખ રાજરી હોય તો મેં ભી ચલું તુમ સાથ, અને દુશ્મન ભી દેખ લે મેરા દો દો હાથ. મારા બબે હાથની ઝપટું દુશ્મન પણ જોઈ લે, પણ શીખ રાજરી હોય તો મેં ભી ચલું તુમ સાથ.
તમે રજા દો તો મારાથી અવાય, નહીં તો મારાથી ડગલું ન ઓળંગાય. આ શક્તિ બહુ સહન કરે છે. એક જણીની પત્નીને કીધું આવીને કે મારે તો સાધુ થઈ જવું છે. સાધુ એટલે સાધુ, સંત એટલે સંત. આપણે ઘણીવાર એમ કે સાચા સંત છે, તો સંત સાચા ન હોય, ખોટા વધી ગયા એટલે આપણે એમ કેવું પડે છે કે સાચા સંત છે. સંત એટલે સંત ન કહેવાય, સાધુ એટલે સાધુ ન કહેવાય. હે, કચ્છ મિત્રના પેલે પાને આવે પ્રમાણિકતાનો દાખલો. તમે અંદર વાંચો તો શું કહે કે ભુજના ડેપોમાં એક કંડક્ટરે 5000નું પાકીટ મળ્યું અને કાઉન્ટરમાં જમા કરાવી દીધું. ન કરાવી દેવું પડે, આપણા છે, પણ નથી જમા કરાવતા ને એટલે આ કચ્છ મિત્રમાં દેવું પડે છે. લ્યો, એમ સાધુ એટલે સાધુ જ કહેવાય. સાચા સાધુ એટલે એમ કેવું પડે, સાચા સાધુ એટલે ન કહેવાય. સાધુ એટલે નારાયણ સ્વામી બહુ સ્પષ્ટ કીધું છે, હે, કે શાંતિ પમાડે એને સંત કહીએ, જેના દાસના દાસ થઈને રહીએ આ દુનિયામાં, શાંતિ પમાડે એને સંત કહીએ. શાંતિ પમાડે એને સંત કહીએ. પછી સાદા લુગડામાં હોય કે ભગવા લુગડામાં હોય, શાંતિ પમાડે એને સંત કહીએ. જેના ચરણોમાં, જેના સાનિધ્યમાં ત્રિવિધિના તાપ ટળી જાય એ સાધુ કહેવાય. અમે એકવાર ભવનાથમાં બાપુ હતા ને, હું ને મારા મિત્ર ઘનશ્યામભાઈ બેહવા જતા હો. આ તો ઘરનો ડાયરો છે, રાજ્ય હું ધાબુ છે, એટલે પેટ છૂટી વાતું કરવામાં વાંધો નથી. અમે બેહવા જતા, થોડાક દી તો ગિનારની વાતો કરી, ગિનાનો. પણ પછી ભાઈ એનો ઉપાડ કર્યો કે એ ડંકી કરાના હે, એ વંડી કરાના હે, એ સ્લેબ ભરના હે, એ સીડી કરના હે. તો મારા મિત્ર ઘનશ્યામભાઈ કહે કે બાપુ, આ બધું જો અમે ઘેરે કરી દઈએ તો અહીંયા આવવાની જરૂર નથી. અમારે ઘેરે હળગે ને ત્યાં અહીંયા આવીએ છીએ. હવે અહીંયા જો આજ ઊભો હોય તો અમારે જવું ક્યાં એમ? આ નરું સત્ય નથી હે છે ભાઈ. જીવન જીવવું એ જ અઘરું છે ને. નથી ઘણા વાતો કરતા, નાણું તો આજ છે ને કાલ નથી, ને વાપરો ને મહોત્સવ કરો, રાવણ ક્યાં લઈ ગયો ને કર્ણ ક્યાં ખોઈ ગયો. નાણું તો હાથનો મેલ છે, લાવો એક બીડી. હા, હાથનો મેલ સીધું ઉખેડી જોડી લઈ આવી ને ભણના દીકરા, દાતાનો દીકરો થઈ ગયો તેવો વાતું થાય. જીવવું તો બહુ અઘરું છે. ઘણી વાતો કરે. એક જણે એટલું કીધું કે આ મોજડીની શું કિંમત ચૂકવી? તો વેપારીની નજર ચૂકવી. એક ગામડા